નમસ્તે, કેમ છો બધાની? મારી channel Missus Poonam Yadav cutting and sewing ચેનલમાં સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે તમારે આ રીતે વધારાના કપડાં પડેલા હોય, નાના નાના ટુકડા કે મોટા ટુકડા કોઈ બી હોય તો તમે ફેંકતા નહીં, એના જોરદાર હું આઈડિયા બતાવીશ. તમે જોઈ શકો છો એકદમ વેસ્ટ કાપડ છે, નાના ટુકડા છે, મોટા ટુકડા છે. આ રીતે તમારા ઘરમાં પડેલા હોય તો તમારે ફેંકવાના નથી. સુંદર મજાના હું તમને આઈડિયા બતાવીશ, બરોબર? તો આ રીતે મારે વધેલા કપડાનો મેં આ ઢગલો કરેલો છે, તમે જોઈ શકો છો. હવે આપણે કેવી રીતના શું એનો ઉપયોગ કરવાનો છે તે હું તમને સમજાવું. આ રીતે આપણે એક સાઈડ લઈ લઈએ. હવે આપણે કાપડનો ટુકડો લેવાનો છે. આ રીતે મેં એક કાપડનો ટુકડો લીધો છે. તેની લંબાઈ ને પહોળાઈ હું તમને બતાવી દઉં તે રીતે તમારે લેવાની છે. આ રીતે એની પહોળાઈ છે આપણે અગિયાર ઇંચ ને લંબાઈ છે આપણે ચૌદ ઇંચ. તો આ રીતે તમારે કાપડનો ટુકડો લેવાનો છે, બરોબર? એને આ રીતે આપણે પલટાવી ને આ રીતે આપણે એક સાઈડ આપણે ગળી છે તો એક સાઈડ આપણે આ રીતે સિલાઈ લગાવી લેવાની. તો હું સિલાઈ લગાવીને પછી બતાવું કે તમારે કેવી રીતના એનો આપણે કુશન કવર બનાવવાનું છે. આ જે વધેલું કાપડ છે એમાંથી આપણે ગોળ કુશન કવર બનાવવાનું. સુંદર મજાનું તમારું કુશન કવર બનશે, એકદમ ડિઝાઇનર. તો આ રીતે આપણે એક સિલાઈ લઈ લઈએ. આ રીતે મેં સિલાઈ ભરી લીધી છે, તમે જોઈ શકો છો. આપણે આ રીતે મશીન ઉપર સિલાઈ ભરી લીધી, ખાલી ડબલ સિલાઈ જ લગાવેલી છે, સિમ્પલ આપણે સિલાઈ જ લગાવવાની છે. હવે આ કાપડ છે ને આપણે પલટાવી લેવાનું છે, બરોબર? આ રીતે આ રીતે આપણે પલટાવી લીધું, બરોબર? હવે તમારે શું કરવું તે હું તમને સમજાવું. હવે આપણે એ કાપડનો ટુકડો લેવાનો છે આ રીતે, ને આ ભાગ છે એને આપણે આ રીતે રાખી ને આ કાપડના ટુકડાથી બાંધી લેવાનો છે, એને પેક કરી દેવાનો છે આ ભાગને આ રીતે. તમે જોઈ શકો છો હું કેવી રીતના એને ગાંઠ વાળું છું, તો એ રીતે તમારે પેક કરી દેવાનો છે આ રીતે, બરોબર? આ રીતે મેં પેક કરી દીધું. હવે આપણે આ ભાગ ખુલ્લો છે ત્યાંથી આપણે જે આપણે વધેલા ટુકડા મેં પહેલા બતાવેલા હતા એ આપણે આ રીતે ભરી દેવાના છે. આ રીતે તમે આમાં મોટું પણ કરી શકો કુશન કવર. મારે બેબી માટે કરવાનું છે એટલે મેં નાનું લીધું છે કાપડ. આમાં લંબાઈ ને પહોળાઈ વધારી ગયો તો એટલે તમારે મોટું કુશન કવર થાય, બરોબર? એ તમારી પસંદગી ઉપર હોય છે, તમારે નાનું મોટું જે કરવું હોય તે પ્રમાણે થાય, બરોબર?
આ રીતે મેં કાપડના ટુકડાને અંદર પેક કરી દીધા છે. હવે આપણે એક સોયને એક દોરો લેવાનો છે, બરોબર? આ રીતે મેં ગાંઠ વાળીને આ રીતને સોય દોરો લઈ લીધા છે. હવે આપણે આ રીતે સોય દોરાની મદદથી ફરતી આપણે આ રીતે સિલાઈ લઈ લેવાની છે. આ રીતે સુંદર મજાનું તમારું કુશન કવર થશે. ડિઝાઇનર આપણે જે કુશન કવર આવે છે એવી રીતના તમારું બનીને તૈયાર થઈ જશે. આ રીતે આપણે ફરતી સિલાઈ લેવાનું છે. અડધો ઇંચ આપણે કાપડ ઉપર છોડી દેવાનું ને બાકી આપણે આ રીતે સિલાઈ લઈ લેવાની છે સોય દોરાથી. આમાં નાના મોટા તાકા પણ લઈ શકો તમે, બરોબર? આ રીતે જે રીતના હું બતાવું છું એ રીતે તમારે સિલાઈ લેવાની છે. આ રીતે આ રીતે આપણે એન્ડ સુધી આવી ગયા છે. હવે આ દોરાને આપણે ખેંચી લેવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે ખેંચી લેવાનું છે. ખેંચીને આમાં આપણે ગાંઠ વાળી લેવાની છે. આ રીતે એકદમ ટાઈટ ખેંચવાનું છે. આ દોરો આપણે મજબૂત લેવાનો, એટલે આપણું દોરો તૂટવો ન જોઈએ, બરોબર? એ રીતે. અને આ રીતે આપણે પેક કરી લઈએ. આ રીતે એકદમ મજબૂત પેક કરી લેવાનો છે. આ રીતે આ રીતે આપણે મજબૂત પેક કરી લીધું છે, બરોબર? તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણું બની ગયું છે. હવે જે આ સાઈડ આપણે ખુલ્લો ભાગ છે તેને આપણે ગાંઠ વાળી હતી તેને ખોલી લેવાનું છે આ રીતે. ને આમાં જરૂર હોય તો આપણે કાપડ પાછા જે કપડા ટુકડા છે એને નાખી લેવાના આ રીતે.
જરૂરિયાત હતી એટલે મેં કાપડના ટુકડા વધેલા હતા એ રાખી દીધા છે. તમે જોઈ શકો છો આ રીતે. હવે જેમ આપણે આગળ લીધેલું છે તે રીતે જ આપણે ફરતી પાસે આમાં સિલાઈ લઈ લઈએ. હવે આપણે બીજી સાઈડ આવી ગયા છે. આપણે એક સાઈડ પેક કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે બીજી સાઈડ આ રીતે સોય દોરાથી આપણે બતાવું તે રીતે તમારે ફરતા આપણે ટાંકા લઈ લેવાના છે સોય દોરાથી, બરાબર? જે મેં આગળ બતાવેલું છે તે રીતે જ કરવાનું છે, પણ હું થોડું બતાવી દઉં તમને એટલે તમને ખ્યાલ આવે કે કેવી રીતના આપણે સિલાઈ લેવાની છે. આ રીતે અડધો ઇંચ કાપડ આપણે ઉપરની સાઈડ રાખવાનું છે, એનું ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે આ રીતે આપણે ફરતી સિલાઈ લેતા જઈએ. આ રીતે તમે મોટા ટાંકા લઈને પણ લઈ શકો, બરોબર? આ મેં નાનું આપણે તકિયું કર્યું છે, તમે મોટું પણ કરી શકો, ગોળ પણ કરી શકો, બરાબર? આ રીતે તમે ગોળમાં પણ કરી શકો. તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો ગોળ તમને કેવી રીતના આપણે બનાવવું તે આપણે શીખીશું. વેસ્ટ કપડામાંથી આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા શીખવાનું છે. આ રીતે આપણે ફરતી ટાંકા લઈ લેવાના છે. તમે જોઈ શકો છો આપણે ફરતા ટાંકા લઈ લીધા છે આ રીતે. હવે આપણે આ દોરો છે એને બંનેને આપણે ખેંચી લેવાનો છે આ રીતે. આ રીતે આપણે ખેંચી લીધું કાપડને એકદમ સંકોચી લેવાનું છે. દોરો તમને મેં આગળ બતાવેલું તેમ મજબૂત જ હોવો જોઈએ. દોરો મજબૂત નહીં હોય તો દોરો તૂટી જાય, બરોબર ને? એટલે આપણે દોરો હંમેશા મજબૂત લેવાનો છે. એકદમ ખેંચી અને પેક કરી દેવાનું છે આ રીતે.
તમને બતાવું તે રીતે તમારે ગાંઠ વાળી દેવાની છે આ રીતે. તો આ રીતે આપણે દોરાને પેક કરીને એકદમ ફિટ કરી લઉં છું. આ રીતે આપણું ગોળ તકિયું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો બેબી માટે આપણે નાનકડું મેં બનાવી. આ રીતે તમને મોટું પણ બનાવી શકો, બરોબર. સાઇઝ મોટી લ્યો તો મોટું થશે, બરોબર. પહોળાઈને લંબાઈ આપણે વધારી લેવાની. ને આ રીતે બની ગયું છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં બટન લગાવવા આપણે કાપડ લીધું છે. તો મેં તમને લંબાઈને પહોળાઈ બતાવું તે પ્રમાણે લેવાની છે. બે કાપડના ટુકડા લીધા મેં. હવે આપણે સાડા ત્રણ સાડા ત્રણ ઇંચનું બે ટુકડા કટ કરેલા છે, બરોબર. હવે આ રીતે આ ઉથમું કાપડ છે, આ સીધું કાપડ છે. આ રીતે આપણે નાના નાના કાપડના ટુકડા લઈ લેવાના છે. તેને આપણે અંદરની સાઈડ આ રીતે રાખી દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે મેં લઈ લીધું. ને આ રીતે આપણે બટન બનાવવાનું છે આ રીતે. હવે આપણે આ દોરો છે તેના મદદથી આપણે આ રીતે તેને એકદમ ફિટ કરી દેવાનું છે. આ રીતે આ રીતે આપણે દોરાથી એને બાંધી દીધું, બરોબર. આ રીતે હવે કેવી રીતના લગાવવું તે તમને હું થોડું સમજાવી દઉં. આ વધેલું કાપડ છે ને આ રીતે આપણે કટ કરી લઈએ. આ રીતે જે આ બટન છે એને આપણે આ તકિયા છે ને આ રીતે આપણે ફિટ કરી દેવાનું છે. જે કાપડ છે એ દેખાવું ન જોઈએ ને ફરતા આપણે આ રીતે તાકા લઈ લેવાના છે સોય દોરાની મદદથી. આ રીતે આપણે સોય દોરાથી આપણે ફરતા તાકા લઈ લેવાના છે. આ રીતે એ રીતે આપણે બટનને ફિટ કરી લેવાનું છે. આ રીતે આ રીતે આપણે ક્રોસમાં તાકા લેતા જવાના છે, એટલે આપણું બટન એકદમ ફિટ થતું જશે. આ રીતે આ રીતે આપણે ફરતું તાકા લઈને એકદમ આપણે આ રીતે બટનને પેક કરી દેવાનું છે. એ જ રીતે આપણે સામેની બાજુ પણ બટન લગાવી લેવાનું. તો બંને સાઈડ હું આ રીતે બટન લગાવી લઉં છું.
આ રીતે તમે જોઈ શકો છો, આપણે સન બંને સાઈડ આપણે બટન આ રીતે લગાવીને કમ્પ્લીટ કરી. આ રીતે સુંદર મજાનું આપણે બેબી માટે ગોળ તકિયું બનાવીને મેં કમ્પ્લીટ કરેલું છે. આ રીતે આમાં આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી શકો છો. તે આપણે બહેનોની રિક્વેસ્ટ આવતી કે બેન તમે ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરો, તો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે બેનો. તો તેમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા કે આપણે બ્લાઉઝ ડ્રેસના કોઈ પેટર્નવાળા તમે ફરમા મગાવી શકો છો. મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને તમે બધી માહિતી મેળવી શકો છો. અમે કાપડમાં આપીએ છીએ એટલે તમારે કોઈ ફાટવાની ઝંઝટ નહીં રહે, પ્રેસ કરી શકો, ધોઈ શકો અને ફરીથી તમે યુઝ કરી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈઓ બહેનો કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.